સુરતમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં ફરી એકવાર વરસાદ, ડિંડોલી ગરનાળાની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ધોધમાર વરસાદને કારણે સુરતમાં ડિંડોલી ગરનાળામાં પાણી ભરાયા. ગરનાળામાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. તો સુરતના દ્રશ્યો છે, ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે અને વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં મુશ્કેલી નડી રહી છે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. ધનરાજ, ફરી એકવાર ધોધમાર વરસાદ સુરતમાં વરસી રહ્યો છે, ત્યારે ક્યાં ક્યાં પાણી ભરાઈ રહ્યા છે?
જી બિલકુલ, એક તરફ આકાશી આફત, બીજી તરફ જે ગટરના પાણી નથી નીકળી રહ્યા તેની આફત. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના ડિંડોલી તરફ જવાનો જે માર્ગ છે ત્યાં અત્યારે હાલ રેલવે ગરનાળું છે અને આ રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ચૂક્યા છે. જો કે કામદારો મોટી સંખ્યામાં આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે, રિક્ષે જે અત્યારે હાલ પસાર થઈ રહી છે ત્યારે ખાડા ટેકરામાં હાલક ડોલક કરતી અત્યારે હાલ પસાર થતી નજરે આવી રહી છે. સાયકલ પર સવાર જે કામદારો છે એ આવતા હોય છે ત્યારે તેમને પણ આ પ્રમાણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીજી તરફ એક યુવક છે, જોઈ શકાય છે પાણીમાં આડોટી રહ્યો છે, પરંતુ અત્યારે હાલ જાણવા મળ્યું છે કે પાણીમાં કેમ આડોટી રહ્યો છે તો તેના ખિસ્સામાંથી મોબાઈલ છે એ નીચે પડી ગયો છે અને મોબાઈલ અત્યારે હાલ આ પાણીમાં શોધતો નજરે આવી રહ્યો છે. આમથી તેમ ચિંતામાં છે અને સતત મોબાઈલની શોધખોળ કરતો નજરે આવી રહ્યો છે. આ રીતે બાઇક ઉપર પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક જ રિંગ વાગી હતી અને ત્યારબાદ એ રિંગ વાગતા તેણે મોબાઈલ રિસીવ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વરસાદી માહોલની અંદર અત્યારે હાથમાંથી પાણી હાથમાંથી મોબાઈલ છે એ છટકી ગયો છે અને એ મોબાઈલ શોધખોળ કરવા માટે અત્યારે હાલ વલખા મારતો યુવાન છે એ પણ જોવા મળી રહ્યો છે. પાણીની વચ્ચોવચ્ચ અત્યારે હાલ તેની બાઇક છે એ બાઇક મૂકી દીધી છે અને અત્યારે તસવીરો જોઈ શકાય છે જે પ્રમાણે વાહન ચાલકો એક છેડેથી બીજે છેડે જતા હોય છે ત્યારે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોની જો વાત કરીએ તો સુરતનો ભીમનગર વિસ્તાર હોય, ડિંડોલી વિસ્તાર હોય, લિંબાયત રેલવે ગરનાળું વિસ્તાર હોય કે પછી નીચાણવાળા વિસ્તાર, આ તમામ વિસ્તારની અંદર અત્યારે આ રીતે પાણી ભરાયેલાની તસવીરો છે એ અત્યારે હાલ જોવા મળી રહી છે. પરંતુ જે વાહન ચાલકો છે તેમને જરૂર અપીલ કરવામાં આવે છે કે ખાડા ટેકરા હોય છે ત્યારે જ્યારે જ્યાં પાણી ભરાયેલું હોય છે ત્યારે ખાડા ટેકરામાં સાવચેતી પોતાના વાહનો ચલાવવા જોઈએ, નહીં તો આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થાય છે. આ વાહન ચાલક છે છેલ્લા ઘણા સમયથી છે યુવક એ બિચારો પોતાના મોબાઈલની શોધખોળ કરી રહ્યો છે, પરંતુ મોબાઈલ નથી મળ્યો. બીજી તરફ વાહનો જોઈ શકાય છે અડધો અડધ પાણીમાં ડુબાણમાં જાય છે અને આ રીતે બહાર નીકળવાનો પ્રયાસ કરતા હોય છે. સુરત મહાનગરપાલિકાના પાપે આ પ્રમાણેનું ચિત્ર છે એ વારંવાર જોવા મળી રહ્યું છે. હજી તો ખાડીપુર ઉતર્યા છે ત્યાં બીજી તરફ આ રીતે સુરત શહેરના લિંબાયત ડિંડોલી વિસ્તારમાં જે રીતે ભારે વરસાદ શરૂ થયો છે ત્યારે ભારે વરસાદની અંદર ઠેક ઠેકાણે પાણી ભરાવાની તસવીરો છે જોવા મળી રહી છે. કામદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે, રિક્ષા ચાલક હેરાન પરેશાન થઈ રહ્યા છે, જે અહીંથી પસાર થનારા લોકો છે હેરાન પરેશાન. અત્યારે જે યુવક જે રીતે મોબાઈલ શોધખોળ કરી રહ્યો છે ત્યારે જે મોબાઈલ રિસીવ કરવા જતા આ રીતે મોબાઈલ પડે, પરંતુ જે પ્રમાણે અત્યારે વાહનો અત્યારે પસાર થઈ રહ્યા છે ત્યારે જે ખાડા ટેકરામાંથી હાલક ડોલક થતા પસાર થતા હોય છે ત્યારે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. આ રિક્ષા ચાલક જોઈ શકાય છે, પોતાની રિક્ષા બંધ કરીને ત્યારબાદ ધક્કો મારીને અહીંથી જવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્યાંક તેના જે રિક્ષાનું જે સાયલેન્સર હોય છે એના પાણીના ડુબાણમાં ન જાય એ પ્રમાણે કિનારે કિનારે આ રીતે જવાનો પ્રયાસ કરી રહ્યો છે. એક છેડેથી રિક્ષા જોજો તમે, રિક્ષા કેવા પ્રકારે હાલક ડોલક થઈ રહી છે. ખાડા છે કે ટેકડા આ રીતે પાણીની અંદર ખબર નથી પડતી અને વાહન ચાલકો જ્યારે આવશે ત્યારે ફસકાઈ જવાના પણ અત્યારે હાલ દ્રશ્યો જોવા મળતા હોય છે. આ તસવીરો જોઈ શકો છો, ત્રણ ત્રણ સવારી કરીને યુવકો અહીંથી પસાર થાય છે અને વાહન ચાલકો જ્યારે અહીંથી પસાર થઈ રહ્યા છે. રેલવે ગરનાળું છે, રેલવે અત્યારે હાલ જે રીતે પાસ થઈ રહી છે તેના નીચેથી વાહન ચાલક અત્યારે એક છેડેથી બીજે છેડે પસાર થવાનો પ્રયાસ કરી રહ્યા, પરંતુ ફરીથી એક વખત ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે ત્યારે નીચાણવાળા જે વિસ્તાર છે તેમાં જરૂર પાણી ભરાવાની શરૂઆત થશે, કારણ કે સુરત મહાનગરપાલિકા વારંવાર કહેતી હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી કરી નાખી છે, તો પ્રી મોન્સૂન કામગીરી કરી હોય તો આટલા વરસાદમાં આ ભીમનગર વિસ્તાર છે, ડિંડોલી રેલવે ગરનાળો વિસ્તાર છે, ત્યાં આ રીતે પાણી ન ભરાય. ખાસ કરીને સુરત મહાનગરપાલિકાના જે લિંબાયત ઝોનના અધિકારીઓ હશે તેમણે ચશ્મા સાફ કરવા જોઈએ, એસી ચેમ્બરમાંથી બહાર નીકળવું જોઈએ અને કર્મચારીઓ સાથે બહાર નીકળીને આ ગટરના ઢાંકણા છે સાફ કરવા જોઈએ. આ જ પ્રમાણેની સ્થિતિ રહી તો રોગચાળો ફેલાવાની પણ શક્યતા રહેલી હોય છે, કારણ કે જે પ્રમાણે ગંદકીમાંથી પસાર થઈને આ પાણી છે એ એક નીચાણવાળા સ્થળે એકત્રિત થતું હોય છે ત્યારે આ ગંદુ પાણી છે તેમાંથી લોકો પણ પસાર થતા હોય છે. અત્યારે બે બહેનપણીઓ પસાર થઈ રહી છે, જોઈ શકાય છે એકબીજાનો હાથ ઝાલીને ક્યાંક પડી ના જઈએ, કારણ કે આ રોડની અંદર ક્યાં ખાડા છે ક્યાં ટેકડા છે કોઈ જ ખબર નથી. વરસાદી પાણીના જરૂર ભરાવો થયો છે, પરંતુ અત્યારે હાલ આ રીતની સ્થિતિ સર્જાઈ છે ત્યારે ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકા ફરી એક વખત જે રીતે અત્યારે હાલ જે બેદરકારી જોવા મળી રહી છે. ગઈકાલે જ અધ્યક્ષ સી આર પાટીલની આગેવાનીમાં જે ખાડીપુરને લઈને જે પ્રમાણે મિટિંગો થઈ હતી, અનેક સિંચાઈ વિભાગથી લઈને પાલિકા અધિકારીઓને સી આર પાટીલજીએ સૂચનાઓ આપી હતી કે ખાડીપુરને લઈને કોઈ પણ જાતની ખાના ખરાબી ન થાય, પરંતુ વરસાદી પાણીનો નિકાલ પણ સહેલાઈથી થાય તે પણ જોવું અગત્યનું છે, કારણ કે આ રીતે વરસાદી પાણી ઠેક ઠેકાણે ભરાઈ રહેતા હોય છે ત્યારે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા હોય છે અને તેમની હેરાનગતિ છે રાબેતા મુજબ છે. વાહન ચાલકો જોઈ શકાય છે નાવડીમાં સવાર થઈને અહીંથી પસાર થતા હોય એ પ્રમાણેની તસવીરો જોવા મળતી હોય છે, કારણ કે ઘૂંટણસમા પાણી છે. આ રીતે ઘૂંટણસમા પાણીમાંથી જે વાહન ચાલકો પસાર થતા હોય છે તેમના ક્યાંક તો મોબાઈલ પડી જતા હોય છે, ક્યાંક તેમની કિંમતી ચીજ વસ્તુઓ પડી જાય છે. એની પાછળનું આ જે રોડ રસ્તા છે એમાં રહેલા ખાડા, ખાડામાંથી અત્યારે હાલ બાઇક પસાર થાય છે ત્યારે ધડામ કરીને અત્યારે હાલ જે કૂદી પડતા હોય છે.
જી
જે રીતની તસવીરો અત્યારે હાલ સુરતના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે, ત્યારે આ ડિંડોલી ભીમનગરનો વિસ્તારનો નજારો છે જ્યાં પાણી ભરાયા.
જી ધનરાજ.
જી.
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.